સુરત શહેરના અમરોલી વિસ્તારની ઘટના. અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ફ્લેટમાં બની ઘટના. સામુહિક પરિવાર દ્વારા આપઘાત કર્યો. આર્થિક સંકડામણને કારણે પગલું ભર્યું. પચાસ વર્ષીય માતા, પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ત્રણેયને મૃત જાહેર કર્યા. અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી. ઘરમાંથી સુસાઇડ not મળી આવી. પુત્ર બેક લોનનું કામ કરતો હતો અને દેવું થયું હતું. લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યો. એક ભરતભાઈ દિનેશભાઈ સસાંગીયા પિતા, બે હર્ષ ભરતભાઈ સસાંગીયા પુત્ર, ત્રણ વનિતાબેન ભરતભાઈ સસાંગીયા માતા. આપ જોઈ રહ્યા છો સંબંધિત સંદેશ ન્યૂઝ ચેનલ.
દિલીપભાઈ છે.
દિલીપભાઈ કોણ હતા અને શું થયું છે?
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો, એનો છોકરો બી હીરાનું જ કરતો. પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણ.
અને પુત્ર? બંને જણ કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હા, બંને જણ. હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને, એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે નો.
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા? પરે પૈસા નથી, શું કહેતા હતા?
એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી, મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.
ઓકે.